Hello, welcome back to new blog. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે મિત્રો. કેમ છો? મજામાં છો? મજામાં જ હશો. તો આજનો બ્લોગ પર ફૂલ મોજ સાથે સ્ટાર્ટ કરવાનો છે અને મસ્ત મજાની ડ્રાયફ્રુટ ખીર બનાવવાની છે. તો આવો અને જઈએ અંદર.
બરોબર હલાઈ મારું.
હવે ખજૂરની પેસ્ટ પડે જ ભાઈ. કેટલા કિલો ખજૂર હતો? 1 કિલો, 2 કિલો ખજૂરની પેસ્ટ.
ખાલી 2 કિલો. હા, એ એમ શું લેવાના?
એ તો વાત છે ભાઈ. હવે આ ભાત નાખવામાં આવે જો. હવે મુસાભાઈ આવ્યા જ ભાઈ ખીર હલાવવા,
અરે આજે હું થોડો થોડો
જોઈ લો.
મીઠો જ છો.
અને હવે અમારે કરીમભાઈ નાખે છે જાંબળા ગીરનો માવો આબડી.
કેમ ના?
આરામથી કરીમ, આરામથી.
હા, તો હાંડિયા જેવો થયો.
આ હુસેનભાઈ આવી ગયા ભાઈ.
અગત્યનો પેંડો નાખ્યો.
અમારા બાપુ નાખે જોઈ લો ટોપરું ભાઈ. આ કેટલું બાપુ? 1 કિલો છે ટોપરું? 1 કિલો ટોપરું છો ભાઈ. નારિયેલનો ભૂકો.
બંધ કર.
ઓલા કે યાદ રહેજો.
કરીમ, તું ન્યા જ રહેજે.
તને કે નહીં ખેંચી લેજે.
તને કે ને ત્યાં ખેંચી લેજે.
ઓલાને થોડું ધીમું કર ને.
હવે બદામ ભાઈ, બદામ ભરપૂર. વાહ ભાઈ વાહ, એકદમ રગડો.
હા, એમ તો.
ફાઇનલ મિત્રો, ખીરને હવે ઠારવી પડે છે, કારણ કે ગરમ ગરમ ખીર હોય, ઠરે તો જ મજા આવે ખાવાની. અને અમારા મામુને જો બધા પંખો લઈને બેઠા છે, કારણ કે ભાઈ ખીરને ઠાર્યું ને તો જ જમાવટ થવાની છે. એટલે ખીર જેવી ઠરશે એવી પેંડો બનીએ. જો હવે ભરાઈ ગઈ છે વાટકી કમ્પ્લેટ. ખીરની વાટકું ભરાઈ ગઈ. હવે એને ધીરે ધીરે વિતરણ ચાલુ કરશું. અને અંદર બધી જો વાટકી ભરવાનું કામ ચાલુ છે. અહીંયા વાટકી ગોઠવાય છે.
અને કન્ટિન્યુ મિત્રો ખીરની વાટક્યું ભરી રહ્યા છે. અમારા આશીર મામા સલમાનભાઈ તો નાસ્તો કરી રહ્યા છે. અને જો અહીંયા મસ્ત મજાની વાટકીઓ ભરાઈ રહી છે ભાઈ, તો વાટકીઓ ભરવાનું કામ ચાલુ છે ને અહીંયા શરબત દેવાનું કામ ચાલુ છે. અને આ ભાઈ જો એમ કેમેરો ચાલુ છે ને તો એ ડોકાયા જ કરે. તો અહીંયા કરીમને મોઈન ભાઈ શરબત દે, તો આ લોકો જો અને શરબત પણ લોકોને પીવડાવવામાં આવે છે. આજે થોડું દૂધનું શરબત છે, કાયમી પાણીનું હોય, અલગ અલગ હોય બધા ફ્લેવરને. અહીંયા જો ખીરમાં પડમ પડી થાય છે, એટલે થોડીક સિસ્ટમ અને મેનેજમેન્ટમાં પણ ફેરફાર થોડોક રાખવો પડે મિત્રો. અને જો બધા બાળકો જ હોય એટલે કોઈ ધગી ન જાય એનું પણ ખ્યાલ રાખવો પડે, એટલે શાંતિપૂર્વક બધાને ન્યાજ મળી રહે અને વ્યવસ્થા ન ખોરવાય એના માટે ખાસ કરીને આયોજન કરવું પડે છે, તો વ્યવસ્થિત રીતે. તો મિત્રો લોકો આવતા જશે અને ખીરની વાટકીઓ લેતા જશે અને એ જ રીતે હરરોજની જેમ આ વખતે પણ ચાલુ જ છે કમ્પ્લીટલી ડેલી સર્વિસ અને વિતરણ કામ ચાલુ જ રહે એમ કે કાયમી માટે. આજે ડ્રાયફ્રુટ ખીર છે, તો ખીરનો પણ વિડીયો તમે જોયો અને અત્યારે જે વિતરણ ચાલુ છે એ પણ તમે જોશો. એમાં પણ ચમચી સાથે જ દેવી પડે તો જ ખીર ખાઈ શકે. અને ગરમ ગરમ ખીર ઠરે પછી મજા આવે, પણ અત્યારે સમયના અભાવના કારણે ગરમ ગરમ જ દે છે અને લોકો બે બે વાટક્યું લઈ જાય છે અને આવતા જાય છે. હિન્દુ મુસ્લિમ તમામ કોઈ બાકી નહીં એમ ભેદભાવ વગર લોકો લઈ જાય છે. અને અમારી ટીમ અને કમિટી પણ એટલા જ જોશથી ખવડાવે છે. અને બધા દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે એ લોકો પણ મદદ ઘણી બધી કરે છે. અને અમારે કમિટીના મેમ્બરોની મહેનત અને બધું જો અહીંયા આદિલભાઈના છોકરાને ખવડાવે છે. હાલાકી મારો અવાજ પણ થોડોક બેઠી ગયો છે, એટલે કે ચાલુ જ છે આ રીતે કાર્યક્રમ અંદરથી ભરાઈ ભરાઈને આવતી જાય. એટલે કન્ટિન્યુ અમારી 15 જણાની ટીમ વર્ક કરે છે આમાં અને 10 દિવસ માટે કન્ટિન્યુ રહે છે. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.